નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
નાનપુરા ડોટીવાલા બેકરી પાસે ડિમોલેશન કરાશે. વલી સૈયદ દ્વારા સરકારી જમીન પર પાકા બાંધકામ કરી નાના મોટા વેપારીઓને સરકારી જગ્યાને અનધિકૃત રીતે ભાડે આપવામાં આવી હતી. આર્થિક લાભ માટે દબાણ ઊભું કરવામાં આવ્યું હતું. અઠવા લાઇન્સ પોલીસ દ્વારા દબાણ દૂર કરવામાં આવશે. રિપોર્ટર પ્રજ્ઞેશ હિરપરા.
ગેંગથી સાથે જોડાયેલા માણસ વલી મહમદ હસન સૈયદ નામના છે અને આ લગભગ નવ પાકા દુકાનો અને ત્રીસ કેબિનો આ સરકારી જમીન ઉપર અ, દબાણ કરી, આ કેબિનોના કન્સ્ટ્રક્શન કરી આ લોકોથી ભાડે વસૂલતા હતા ગયા કઈ વર્ષોથી. આ માહિતી મળતા જ આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એસએમસીના સ્ટાફ સાથે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નહીં, નીચે કરી અભિયાન.
કે કેટલા વર્ષોથી દુકાનો બનાવી દેવામાં આવી હતી, કેટલું ભાડું વસૂલ?
આ ભાડા કેબિનોની આઠ હજાર અને પાકા દુકાનોની તેર હજાર જેટલી જેટલા ભાડા, લગભગ આઠ થી તેર હજાર સુધી આ વસૂલતા હતા અને કઈ વર્ષોથી અ, ધીરે ધીરે આ કન્સ્ટ્રક્શન કરવામાં આવે. આ વલી મહેમદ સજ્જુ કોઠારી સાથે રહેવાવાળા માણસ છે અને એમની વિરુદ્ધ ખરેખર એક જ જાહેરનામા ભંગનો ગુના છે અત્યાર સુધી, જે અમે લોકો અમારે લોકો પાસે માહિતી છે અને આગળની તપાસ અમે લોકો કરી. આ ગેંગમાં કઈ રીતે
નીચે કર.
આ ભૂમિકા એ એમની સ્પષ્ટ નથી. આ એમની સાથે જોડાયેલ માણસ છે, આ ક્લિયર છે અને એમની તપાસ અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ.